પોરબંદર શહેરમાં ગુજરાત સરકાર મહિલા આર્થિક વિકાસ નિગમ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા નારી વંદન સપ્તાહની ઉજવણી અંતર્ગત બિરલા હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ નિમિત્તે મહિલાઓ માટે સ્વરોજગાર લોન મેળાનું પણ આયોજન કરાયું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ આ ઉજવણીમાં તેમણે જણાવ્યું હતું કે સરકારની મહિલાઓના વિકાસ માટેની અનેક કલ્યાણકારી યોજનાઓ અમલમાં છે, જેનો લાભ લઈને મહિલાઓ આત્મનિર્ભર બની રહી છે. ગુજરાત રાજ્યમાં સ્વસહાય જૂથોમાં બહેનો જોડાઈ રહી છે અને સ્વરોજગારી મેળવીને પગભર બની રહી છે. મહિલાઓના ઉત્કર્ષ માટે સરકાર સબસિડી અને સહાય આપી મદદરૂપ બની છે તથા તમામ ક્ષેત્રોમાં નારી સરાહનીય કાર્ય કરી રહી છે. આ ઉપરાંત આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર કેડી લાખાણી અને જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કર સહિતની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાએ ઉદ્યોગ સાહસિક મહિલાઓનું સન્માન કરાયું હતું.
મારું નામ કોમલ સંજય કોરડિયા છે. હું નવકાર ખાખરા ગૃહ ઉદ્યોગ ચલાવું છું. મારા ગૃહ ઉદ્યોગનું નામ છે અને હું મારા ખાખરાના ગૃહ ઉદ્યોગથી મારા ઘર માટે, મારા છોકરાઓને હેલ્પફુલ થાઉં છું. એનાથી પણ વિશેષ કે બીજા બહેનો પણ મારી અંદર જે 10 બહેનો કામ કરે છે એ લોકોને પણ રોજગારી મળે છે ને એનું પણ ઘર સરસ હાલે છે અને એ છોકરાઓને પણ સારામાં સારી સ્કૂલોમાં ભણાવી શકે છે. અને હું એ લોકોને પ્રોત્સાહિત કરું છું કે તમે આ મારા ગૃહ ઉદ્યોગમાંથી સારું કમાઈને તમારા ઘરને સરસ રીતે ચલાવી શકો. અને આજે આ સરકારે મારું જે સન્માન કર્યું છે તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું અને સરકારશ્રીએ જે મને પ્રોત્સાહિત કરી છે જેનાથી હું બીજા પણ ઘણા સારા સારા કામ કરી શકું. બસ એટલું જ કહેવાનું છે મારે અત્યારે.